દાંતીવાડાના પાંથાવાડા મુખ્ય બજારના શોપિંગ સેન્ટરમા લાગી આગ. પાંથાવાડા એલ એસ પ્લાઝા શોપિંગમાં અચાનક ભભૂકી ઉઠી આગ. વહેલી સવારે શોપિંગના ભોયરામાં અચાનક લાગી આગ. આગના બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આગના બનાવ પગલે ફાયર ફાઇટર પહોંચ્યો ઘટના સ્થળે. આગને લઈ ભારે નુકસાન થવાની ભીતિ. આગ લાગવાનું કારણ અકબંધ. દાંતીવાડાના પાંથાવાડા મુખ્ય બજારના શોપિંગ સેન્ટરમા લાગી આગ. પાંથાવાડા એલ એસ પ્લાઝા શોપિંગમાં અચાનક ભભૂકી ઉઠી આગ. વહેલી સવારે શોપિંગના ભોયરામાં અચાનક લાગી આગ. આગના બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આગના બનાવ પગલે ફાયર ફાઇટર પહોંચ્યો ઘટના સ્થળે. આગને લઈ ભારે નુકસાન થવાની ભીતિ. આગ લાગવાનું કારણ અકબંધ. દાંતીવાડાના પાંથાવાડા મુખ્ય બજારના શોપિંગ સેન્ટરમા લાગી આગ. પાંથાવાડા એલ એસ પ્લાઝા શોપિંગમાં અચાનક ભભૂકી ઉઠી આગ. વહેલી સવારે શોપિંગના ભોયરામાં અચાનક લાગી આગ. આગના બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આગના બનાવ પગલે ફાયર ફાઇટર પહોંચ્યો ઘટના સ્થળે. આગને લઈ ભારે નુકસાન થવાની ભીતિ. આગ લાગવાનું કારણ અકબંધ. દાંતીવાડાના પાંથાવાડા મુખ્ય બજારના શોપિંગ સેન્ટરમા લાગી આગ. પાંથાવાડા એલ એસ પ્લાઝા શોપિંગમાં અચાનક ભભૂકી ઉઠી આગ. વહેલી સવારે શોપિંગના ભોયરામાં અચાનક લાગી આગ. આગના બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આગના બનાવ પગલે ફાયર ફાઇટર પહોંચ્યો ઘટના સ્થળે. આગને લઈ ભારે નુકસાન થવાની ભીતિ. આગ લાગવાનું કારણ અકબંધ.